પોરબંદરના વાડીપ્લોટ ગરબી ચોક ખાતે પ્રાચીન ગરબી માના નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહત્વની વાત એ છે કે એકસો એંસીથી વધુ બાળાઓ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે, જેને કારણે ગરબી મહોત્સવ porbandar શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. દરરોજ આ ગરબી ચોકમાં થતી આ ગરબીની શરૂઆત નાની બાળાઓ દ્વારા મા આદ્યાશક્તિની આરતીથી કરવામાં આવે છે. ત્રણ વર્ષથી બાર વર્ષ સુધીની બાળાઓ એમાં જોડાય છે. આ ગરબી નિહાળવા માટે રોજ સેંકડો લોકો ઉપસ્થિત રહે છે અને આ સાંસ્કૃતિક તેમજ પરંપરાગત રંગારંગ કાર્યક્રમનો આનંદ માણે છે. નાની છોકરીઓ સાથે સાથે મોટી છોકરીઓ પણ ગરબા પ્રસ્તુતિ માટે સતત પ્રેક્ટિસ કરી રહી છે અને તેમની સુંદર પ્રસ્તુતિઓ પ્રસિદ્ધ કોરિયોગ્રાફર પ્રોફેસર નીતાબેન દુધરેજિયાના માર્ગદર્શન હેઠળ રજૂ કરવામાં આવે છે. આ પ્રાચીન ગરબીના સફળ આયોજનમાં ચિત્રા જુંગી, હેતલ થાનકી અને ગોહેલ પરિવારની મહિલાઓ તેમજ વાડીપ્લોટ વિસ્તારના ભાઈઓ અને બહેનો જહેમત ઉઠાવી રહ્યા છે. તેમની નિષ્ઠા અને મહેનતથી આ સાંસ્કૃતિક ઉત્સવ સફળતાપૂર્વક ઉજવાઈ રહ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.